સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું જીઓના સિમ કાર્ડમાં ફ્રીમાં કોલર ટ્યુન કેવી રીતના સેટ કરવી. હા મિત્રો, તમે પણ જીઓનું સિમ કાર્ડ વાપરો છો અને જીઓના સિમ કાર્ડમાં મફતમાં કોલર ટ્યુન લગાવવા માગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર એપ્લિકેશન ઓપન કરી લેવાનું છે. પ્લે સ્ટોર એપ્લિકેશન ઓપન કર્યા પછી તમારે સર્ચ જીઓ લખીને અથવા માય જીઓ આ લખીને સર્ચ કરશો ત્યાં એપ્લિકેશન આવશે. તો તમારે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાનું છે. એપ્લિકેશન ઇન્સ્ટોલ કર્યા બાદ તમારા મોબાઈલમાં એ એપ્લિકેશન ઓપન કરી લેવાનું છે. એપ્લિકેશન ઓપન કરશો ત્યારે આવું પેજ આવશે, તો તમે સ્ટાર્ટઅપ પર ક્લિક કરી દેવાનું છે. તમે જેવા સ્ટાર્ટઅપ પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે, એન્ટર મોબાઈલ નંબર. તો જે પણ તમારા જીઓ સિમ કાર્ડનો નંબર છે એ નંબર અહીંયા એન્ટર કરી દેવાનો છે. તો અહીંયા હું નંબર એન્ટર કરી દઉં છું. નંબર એન્ટર કર્યા પછી જનરેટ ઓટીપી પર ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક કર્યા પછી અહીંયા અલાઉ પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે અલાઉ પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે, વેરીફાઈ મોબાઈલ નંબર ઓટીપી. તો અહીંયા ઓટોમેટિક ઓટીપી લાગી જશે. તો થોડી વાર તમારે રાહ જોઈ લેવાની છે. થોડી વાર રાહ જોશો એટલે ઓટોમેટિક ઓટીપી લાગી જશે. ઓટીપી લાગ્યા પછી એ એપ્લિકેશન ઓપન થશે. એપ્લિકેશનમાં આવું પેજ બતાવશે. તમે જોઈ શકો છો ઘણા બધા ઓપ્શનો બતાવે છે. તો તમારે મોબાઈલ પર ક્લિક કરી દેવાનું છે. મોબાઈલ પર ક્લિક કરશો એટલે સાઈડમાં બીજા ઓપ્શનો બતાવશે. તો તમારે જીઓ ટ્યુન્સ પર ક્લિક કરી દેવાનું છે. તમે જેવા જીઓ ટ્યુન્સ પર ક્લિક કરશો ત્યાં અહીંયા બધા સોંગો બતાવશે. તો તમે જે પણ સોંગ લગાવવા માગો છો એ લગાવી શકો છો. પણ તમને કોઈ સોંગ નથી મળતું તો અહીંયા સર્ચના બટન પર ક્લિક કરી દેવાનું છે. સર્ચના બટન પર ક્લિક કર્યા પછી તમે જે પણ સોંગ સર્ચ કરવા માગો છો એટલે કે ગોતવા માગો છો એ નામ અહીંયા લખી દેવાનું છે. તો અહીંયા હું લખી દઉં છું રાકેશ બારોટ. જો મેં રાકેશ બારોટ લખ્યું એવા એ સોંગ અહીંયા બધા આવી જશે. તમે જોઈ શકો છો અહીંયા બધા સોંગ આવી ગયા છે. જે પણ સોંગ તમે લગાવવા માગો છો લગાવી શકો છો. તમે કોઈ માતાજીનું સોંગ રાખવા માગો છો એ માતાજીનું નામ લખવાનું છે તો એ સોંગ આવશે. આવી રીતના તમે સોંગ સેટ કરી શકો છો. તો અહીંયા હું તમને એક સોંગ સેટ કરીને બતાવું છું. મેં આ સોંગને ઓપન કરી લીધું, રામ સિયા રામ. સોંગને ઓપન કર્યા પછી તમે સેટ પર ક્લિક કરી દેવાની છે. સેટ પર ક્લિક કરશો એટલે સોંગની બધી લાઈનો બતાવશે. તમે કઈ લાઈન રાખવા માગો છો. તો અહીંયા હું લાસ્ટવાળી લાઈન રાખી દઉં છું, મંગલ ભગવાન. એ લાઈન રાખવા માટે તમારે સેટ પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે સેટ પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ ખુલશે. તો તમારે અહીંયા ડન પર ક્લિક કરી દેવાનું છે. ડન પર ક્લિક કરશો ત્યારે તમારા સિમમાં એક એસએમએસ આવશે કે તમારા મોબાઈલમાં રિંગટોન લાગી ગઈ છે. તો હું તમને એસએમએસ પણ અહીંયા બતાવી દઉં છું. તમે જોઈ શકો છો અહીંયા મારા મોબાઈલમાં એક એસએમએસ આવી ગયો છે એસએમએસમાં લખેલ છે જીયો ટ્યુન એક્ટિવેટ, એના નીચે મારો નંબર લખેલ છે, નંબરના નીચે તારીખ લખેલ છે અને નંબર ચાર ઉપર ચાર્જ રૂપિયા જીરો, એક પણ રૂપિયો તમારા સિમમાંથી નહીં કપાય. આવી રીતે તમે પણ જીઓના સિમ કાર્ડમાં મફતમાં કોલર ટ્યુન રાખી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.